સુરત નવી સિવિલ હોસ્પિટલમાં હવે સ્પેશિયાલિટી સુવિધાઓ શરૂ કરાશે, તો કિડની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર કેથ લેબ શરૂ થશે, સાથે ચોથા માળે કાર્ડિયાક સેન્ટર શરૂ કરાશે. સુરત નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગમાં કેથ લેબ સાથે હાર્ટની સુપર સ્પેશિયાલિટી સુવિધાઓ શરૂ કરવામાં આવશે. કિડની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર કેથ લેબ શરૂ થશે. આ સાથે ચોથા માળ પર કાર્ડિયાક સેન્ટર શરૂ કરવામાં આવશે. હૃદય સંબંધિત તમામ રોગોની સારવાર અને સર્જરી કરવામાં આવશે. આનાથી હૃદય રોગના દર્દીઓને અમદાવાદ અને મુંબઈ જેવા મોટા શહેરોમાં જવું પડશે નહીં. ખાનગી હોસ્પિટલમાં લાખો રૂપિયા ખર્ચવા પડશે નહીં. કેથ લેબ સુવિધા શરૂ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. કાર્ડિયોલોજિસ્ટ અને બે ટેકનિશિયન કાયમી નિમણૂક માટે દરખાસ્ત ગાંધીનગર મોકલી દેવાઈ છે. આરોગ્ય વિભાગે આ માટે અમદાવાદની યુએન મહેતા હાર્ટ હોસ્પિટલ સાથે જોડાણ કર્યું છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પ્રથમવાર દર્દીઓને હૃદયને લગતા ગંભીર રોગોની સારવાર એક જ જગ્યાએ મળી શકાશે. હાલમાં સુવિધાઓ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં છે. ફેબ્રુઆરીમાં જાહેર કરાયેલા રાજ્ય સરકારના બજેટમાં ગાંધીનગર, રાજકોટ, સુરતમાં કાર્ડિયાક ટ્રીટમેન્ટ સેન્ટર શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. આ માટે 40 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. કાર્ડિયાક સેન્ટર સુરતની સિવિલ હોસ્પિટલમાં બનાવવામાં આવશે. સિવિલ હોસ્પિટલમાં કાર્ડિયાક સેન્ટર બનાવવાની વાત ઘણા વર્ષોથી ચાલી રહી હતી. હાલમાં અમદાવાદની યુએન મહેતા સંસ્થા દ્વારા નવનિર્મિત કાર્ડિયાક સેન્ટરનું સંચાલન કરવામાં આવશે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં હૃદય, કિડની, લીવર, મગજ જેવા અંગોના ગંભીર રોગોની સારવાર અને સર્જરી માટે જરૂરી તમામ સુવિધા ઉપલબ્ધ થશે. યુએન મહેતા હાર્ટ હોસ્પિટલના પરિસરમાં જ સુરત સિવિલ હોસ્પિટલ મેનેજમેન્ટે જણાવ્યું છે કે આરોગ્ય વિભાગ પાસેથી છ સુપર સ્પેશિયાલિટી વિભાગોની માંગણી કરવામાં આવી હતી. તો આ અંગે સુરત નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોલકરે જણાવ્યું છે, સિવિલ હોસ્પિટલમાં કિડની બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ફ્લોર પર કેથ લેબ અને ચોથા માળે કાર્ડિયાક સેન્ટર શરૂ કરાશે. હૃદય સંબંધિત તમામ રોગોની સારવાર અને સર્જરી કરવામાં આવશે. એમ બે કાર્ડિયોલોજિસ્ટ અને બે ટેકનિશિયનની માંગણી કરી છે. ટૂંક સમયમાં ગાંધીનગરથી તેની મંજૂરી મળી શકે છે. જલ્દી તેની ભરતી થશે. વધુમાં જણાવ્યું હતું કે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં અચાનક બેભાન થઈ જવાથી મોતના કિસ્સામાં વધારો થઈ રહ્યો છે. ઘણા કેસોમાં હાર્ટ એટેકથી મોત થયું હોવાનું સામે આવે છે. સુરત સિવિલ હોસ્પિટલમાં આ સહિતની સુવિધા શરૂ થતાં દક્ષિણ ગુજરાતના હાર્ટ એટેકને લગતા દર્દીઓને રાહત થશે. અમદાવાદ, મુંબઈ સુધી ધક્કો ખાવા નહીં પડે.
નમસ્કાર, મારું નામ doctor Ganesh Govekar, medical superintendent, new civil hospital, Surat. અમારે ત્યાં કિડની બિલ્ડિંગમાં કેથ લેબ ચાલુ થવાની છે, જે એક ગ્રાઉન્ડ ફ્લોર પર રહેશે કેથ લેબ, અને એના ઓપરેશન થિયેટર જે ચોથા માળે રહેશે અને એનો આઈસીયુ પણ ચોથા માળે રહેશે, જેના માટે ઓપરેશન થિયેટર બનવાની પ્રક્રિયા ચાલુ છે. એના માટે જે રિક્વાયર્ડ સ્ટાફ છે, એટલે કે કાર્ડિયોલોજિસ્ટ અને કેથ લેબ ટેકનિશિયન, આ બે બે કાર્ડિયોલોજિસ્ટ અને ટેકનિશિયનની જરૂરત છે. કાર્ડિયોલોજિસ્ટની સેલરી એ માટે અમે ઉપર દરખાસ્ત મોકલેલી છે, જે ગાંધીનગરથી સેન્કશન થવાની પ્રક્રિયામાં છે અને એના પછી એની નિમણૂક થશે. કેથ લેબ ટેકનિશિયનની પણ નિમણૂક માટે અમે ઉપર પરમિશન માગેલી છે, જે આવ્યા બાદ એની પણ નિમણૂક થઈ જશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.